સમરસ હોસ્ટેલમાં નવા વોર્ડન આવતા જ બગડ્યું હોસ્ટેલનું મેનેજમેન્ટ કે જુનિયર સ્ટાફને નથી વોર્ડનનો ડર? પોલિટેકનિકની સમરસ હોસ્ટેલમાં જમવાના મુદ્દે હોબાળો. હોસ્ટેલમાં રહેતી વિદ્યાર્થીઓએ કર્યો હોબાળો. જમવાની ગુણવત્તા સામે ઉઠ્યા સવાલો. જમવામાં ઈયળો તેમજ ધનેરા આવતા હોવાના વિદ્યાર્થીનીઓએ કર્યા આક્ષેપ. વિદ્યાર્થીનીઓ સૂત્રોચ્ચાર સાથે પહોંચી સમરસ હોસ્ટેલ. ઇન્ચાર્જ વોર્ડને વિદ્યાર્થીઓના ફગાવ્યા આક્ષેપો. રસોડાનું રિનોવેશન ચાલતું હોય વિદ્યાર્થીઓને તકલીફ પડતી હોવાની કરી કબૂલાત. ખોરાકનું ફૂડ એન્ડ ડ્રગ્સ દ્વારા નિયમિત થઈ રહ્યું છે checking. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
હાય રે મેનેજમેન્ટ, હાય રે મેનેજમેન્ટ, નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી, નહીં ચલેગી.
લઈને પાણી સુધીની બધી સમસ્યા છે. જમવા જાય ત્યારે બે ત્રણ કલાક અમારે લાઇનમાં ઊભું પડે છે. લાઇનમાં ઊભીએ છતાં અમને જોઈએ એવું જમવાનું નથી મળતું. જ્યારે ફ્લાવરનું શાક હોય કે અન્ય કોઈ શાક હોય ત્યારે ઈયળ નીકળે, રાઈસમાં ધનેડા નીકળે. અમે ફોટા પાડીને અને અંદર પર બતાવેલા છે તો કે હા, ચેન્જ લાવશું, પછી કોઈ ચેન્જ દેખાતો નથી અમને. અને પાણી લાવે ત્યારે ફોટો જ્યારે બતાવે જાય ત્યારે કે અત્યારે ડિલીટ કરી નાખો. પછી રોટલી કાચી હોય તો અમે એક ઉપરની રોટલી કાચી હોય તો નીચેની લઈએ તો એમ કહે કે એવું નહીં લેવાનું, જે હોય એવું જ લેવાનું, પણ સારી ન હોય તો અમે કેવી રીતના લઈએ? અને જ્યારે એમ અમે કહીએ કે રોટલી કાચી છે તો કહે કે તમે ઘરે આવી રીતના બનાવો, અમને સામે સવાલ કરે. અને અમે જ્યારે ફીડબેક લખીએ ત્યારે પણ કોઈ ચેન્જ દેખાતો નથી. અમે જે લખીએ તેને જાણે વાંચતા જ કેમ ન હોય, કે એને વાંચવું જોઈએ પણ એ વાંચતા નથી કાંઈ. અને
રજૂઆત કરવા જાઓ છો ત્યારે તમને ધમકીઓ પણ આપવામાં આવે છે?
હા, ધમકી એટલે અમે જ્યારે ફોટા કે એવું બતાવીએ ત્યારે કે ફોટા ડિલીટ કરી નાખો અને અમે ચેન્જ લાવીશું, પણ ચેન્જ કાંઈ દેખાતો નથી અમને.
શું નામ આપનું?
પરમાર દિશા.
થયા છે ત્યારની જમવાની ઘણી બધી વાર કમ્પ્લેનો કરી છે મેમને, પણ એમ જ કહે છે કે થઈ જશે, થઈ જશે, પરંતુ હજી કંઈ સુધાર નથી આવતો. અને મેમ એમ કહે છે કે ઇમ્પ્રૂવ ઘણું બધું થયું છે, પણ કંઈ ઇમ્પ્રૂવ જોવા મળતું નથી હજી સુધીમાં.
શું સમસ્યા થાય છે ખાવામાં તમને?
ખાવામાં જો પહેલાં એવું લાગે છે કે સ્ટાફ ઘટે છે, કારણ કે એના લીધે છે ને જમવામાં એક એક બબે કલાક ઊભા રહે છે, તો પણ એ જમવાનું એક કાઉન્ટર ઉપર પણ પૂરું નથી કરી શકતા. એના લીધે ઘણી બધી ગર્લ્સને અત્યારે એક્ઝામ્સ ચાલુ છે, કોલેજ જવાનું હોય તો બે બે કલાક વેસ્ટ કરવા કોઈ ઊભું રહેવા માટે ના હોય ને.
કેટલી દીકરીઓ આ હોસ્ટેલમાં?
એક હજાર આજુબાજુ હશે.
અચ્છા, તમે જ્યારે આ ખાવાની સમસ્યા સર્જાય જે વોર્ડનને એ વખતે રજૂઆત કરો ત્યારે એ શું કહે છે?
ત્યારે જ એમને કીધું કે થઈ જશે, પરંતુ હજી કંઈ નથી આવ્યું.
શું માંગ છે તમારી?
કે જમવાનું સારું આપો અમને અને પાણી પણ સારી રીતે અને સારા ટાઈમે અમને બધી મળી રહે એવું અમે ઈચ્છીએ છીએ, કારણ કે સવારના પોરમાં પાણી એક કલાક આવે છે અને કલાક પછી જતું રહે છે, જેના લીધે સવારે કોલેજે જવાનું હોય તો એના માટે પણ અમે પાણી ના હોય તો શું કરવાનું, લેટ થાય છે.
એક તરફ સરકાર એવું કહે છે બેટી બઢાઓ બેટી પઢાઓ ના સૂત્ર સરકાર આપે છે, અને સરકાર લાગે છે કે પૂરતું તમારા પ્રત્યે ધ્યાન આપે છે?
ના, અત્યારે તો નથી લાગતું.
શું લાગે છે?
અત્યારે તો લાગે છે કે મેનેજમેન્ટ ખરાબ હોય કે શું ખરાબ હોય અમને ખબર નથી, પરંતુ અમે રજૂઆત કરીએ છીએ તો એવું કહે છે કે થઈ જશે, તો એ થવું પણ જોઈએ ને કહે છે તો.
શું નામ તમારું બેન?
દીપ્તિ.
છે આપણી અને શું શું હાલાકી ભોગવવી પડે છે?
અત્યારે સમરસ ગર્લ્સ હોસ્ટેલ છે વડોદરા, ત્યાં અત્યારે અમારે જમવાની અને પાણીની બહુ જ પ્રશ્ન છે. લાસ્ટ થ્રી મંથ્સથી આ બધું ચાલી રહ્યું છે. અમે રજૂઆત બી ઘણી વખત કરેલી છે, પણ કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી. જેમ કે જમવામાં હોય છે તો શાકમાં ફ્લાવરનું શાક હોય છે ત્યારે ઈયળ નીકળે છે, રાઈસ હોય છે ત્યારે ધનેડા જીવાત નીકળે છે. અને મેડમને અમે રજૂઆત કરેલી ત્યારે મેડમે મિટિંગ કરેલી, તો મિટિંગમાં મેડમે અમને એવું કીધેલું કે એવું બી હોઈ શકે કે તમે લાસ્ટ યરના ફોટા તમે આપવા બતાવતા હોય અમને, અને શું કહે કે અમે લેખિતમાં લીધેલું છે તો ઇમ્પ્રુવમેન્ટ આવશે, પણ અમને કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી.
કેટલા દિવસથી આવી સમસ્યા ચાલી રહી છે?
આ લાસ્ટ થ્રી મંથ્સથી આજ બધું ચાલી રહ્યું છે.
તો હમણાં જ કમ્પ્લેન કરવાની જરૂર ફરજ પડી છે?
નહીં, કમ્પ્લેન અમે કરતા જ હતા, પહેલેથી કરતા આવીએ છીએ, ત્રણ મહિનાથી કરે છે, પણ એ લોકો એવું કહે છે કે નવા વોર્ડન છે તો થોડું ટાઈમ લાગે, ઇમ્પ્રુવમેન્ટ થશે. પણ અમે જોઈએ છે પણ અમને કોઈ ઇમ્પ્રુવમેન્ટ દેખાતું નથી થ્રી મંથ્સથી.
અને પાણી બી નથી આવતું?
પાણીનું બી પ્રોબ્લેમ છે કે મોર્નિંગમાં એ લોકોને છ થી દસ એટલીસ્ટ આપવું જ જોઈએ, કેમ કે બધી ગર્લ્સ એક હજાર પ્લસ ગર્લ્સ છે, તો એ લોકોને કોલેજ જવું હોય તો નાહવું ધોવું આ તે પાણી જોઈએ જ. તો એ લોકો શું કરે, એક કલાક એક કલાક બે કલાક પાણી આપે ને પછી બંધ કરી દે છે. અને ફોન કરે છે તો કલાકે બે કલાકે પાણી આવે છે. અને અમુક અમુક વખતે તો કેટલા કેટલા ફોન કરે છતાં એ લોકો રિસીવ નહીં કરતા ફોન. અને સાંજે બી શું કહેવાય કે અત્યારે પાણી બંધ કરી દેશે, હવે પાંચ વાગ્યા પછી પાણી ચાલુ થશે, એ બી રાત્રે અગિયાર વાગે બંધ કરી દેશે.
બેને
તો ગર્લ્સની હોસ્ટેલ છે તો રાત્રે તો પાણી જોઈએ ને.
વોર્ડન દ્વારા એવું બી કહેવામાં આવ્યું છે કે કમ્પ્લેન બુક રાખવામાં આવી છે, કમ્પ્લેન કરેલી છે ખરી તૈયાર?
કંપની કરેલી જ છે, અમે કરે છે. ખુદ વોર્ડનને અમે કીધું છે કે તમે મિટિંગ કરો, અમને પ્રોબ્લેમ છે, તો મેડમ મિટિંગ કરેલ છે, મિટિંગમાં બી અમે કીધેલું છે આ બધી વસ્તુ.
શું નામ આપનું?
ભૂમિ લશ્કરી.
મેડમ, આ વિદ્યાર્થીનીઓએ જે આક્ષેપ લગાવ્યો છે, જમવાનું બરાબર નથી મળતું, કીડા નીકળે છે અંદર, પાણી સમયસર આવતું નથી, એને લઈને શું કહેશો આપ?
કીડા તો નીકળતા નથી. જમવામાં કીડાની કોઈ ફરિયાદ નથી.
આ બાજુ આ બાજુ જોઈને બોલો.
જમવામાં કીડાની કોઈ ફરિયાદ કચેરી ખાતે અમને મળેલી નથી. પાણી તો અહીંયા ત્રણ સંપ છે, મતલબ ત્રણ બોરવેલ છે અને દરેક બ્લોકમાં સંપ છે. અમે ટાઈમ ટેબલ બનાવ્યું છે. દરેક બ્લોકમાં આઠ ઓવરહેડ ટાંકીઓ છે, પાંચ પાંચ હજાર લીટરની. એટલે ટાઈમ ટેબલ જે નક્કી કર્યું છે એ પ્રમાણે રોજે રોજે એમને પાણીનો સપ્લાય આપવામાં આવે છે. ને પીવાનું પાણી માટે અહીંયા પંદર પોઈન્ટ પર પીવાના પાણીની વ્યવસ્થા છે અને દરેક બ્લોકમાં પીવાનું પાણી આવે છે.
એમને એવું કે ભાઈ ટાઈમ પૂરો થઈ ગયો, ઊભા થઈ જાઓ, ફટાફટ નીકળી જાઓ.
ના, કાલે રાત્રે છોલે ચણા ખૂટ્યા એવી ફરિયાદ થઈ રાત્રેનો હતી. તો કેન્ટીનનો સમય સાતથી નવનો છે, તો પણ રાત્રે દસ વાગ્યા સુધી કેન્ટીન અમે ચાલુ રખાવડાવી અને તમામ છોકરીઓને ફરીથી બનાવીને જમવાનું પૂરું પાડવા. કોઈને એવું કહેવામાં નથી આવ્યું કે ટાઈમ પૂરો થઈ ગયો છે એટલે જમવાનું નહીં મળે. નવ વાગ્યાનો ટાઈમ છે છતાં રાત્રે દસ વાગ્યા સુધી કેન્ટીન ચાલુ રખાવવામાં આવી, ફરીથી જમવાનું બનાવવામાં આવ્યું અને બધાને જ ભોજન પૂરું પાડવામાં આવ્યું.
બેન, ગુણવત્તાની વાત આવી છે, જમવાની ગુણવત્તા શું કહેશો?
ગુણવત્તા તો મેન્ટેન કરવામાં આવે જ છે. એજન્સીને અમે જે સુપરવાઇઝર છે એને કોઈ નાની મોટી છોકરીઓની ફરિયાદ હોય ટેસ્ટ બાબતે તો એમને અમે રૂબરૂમાં અહીંયા બોલાવીએ છીએ, એમને લેખિતમાં જાણ કરીએ છીએ અને ગુણવત્તા મેન્ટેન કરવામાં આવે છે.
જીવના જોખમે જીવના જોખમે.
વિદ્યાર્થીઓ
છે ને અને છોકરીઓના પોતાના બી રોજે રોજ અભિપ્રાય રજિસ્ટર મૂકેલું છે, એમાં અભિપ્રાય બી લેવામાં આવે છે એમના, અને એમાં નાની મોટી ફરિયાદ હોય તો અમે રોજે રોજ એનું ઇમ્પ્રુવમેન્ટ લાવતા રહીએ છીએ. બાકી એવું તો છે નહીં.
વિદ્યાર્થી વિદ્યા મેડમ, વિદ્યાર્થીઓ પ્રત્યે.
ખાલી અત્યારે થોડો પ્રશ્ન એવો છે કે આરએનબી સિવિલ ડિપાર્ટમેન્ટ દ્વારા નીચેની કેન્ટીનનું આખું રિનોવેશનનું કામ ચાલી રહ્યું છે, એટલે કેન્ટીન અમે ઉપર શિફ્ટ કરેલી છે. એના કારણે થોડુંક નીચે જમવાનું બનીને ઉપર છોકરીઓને પ્રોવાઈડ કરવામાં આવે છે. એ થોડુંક એ ડિસ્ટર્બન્સ છે, પણ એન્જિનિયર આરએનબીના અત્યારે હમણાં પાંચ મિનિટ પહેલાં જ આવી ગયા, રૂબરૂમાં ચર્ચા કરી, માણસો વધારીને નાઇટ શિફ્ટમાં કામ ચાલુ રખાવડાવી ને વિધિન અ ટુ ડેઝ અમને આ બધું પાછું હેન્ડઓવર કરી દે, કામ કમ્પ્લીટ કરી એટલે એઝ it is થઈ જાય એવું અમે સતત એના ફોલોઅપ લઈ રહ્યા છીએ અને છોકરીઓને કોઈ પણ જાતની પરેશાની ના થાય એનું સતત ધ્યાન આપી રહ્યા છીએ અમે.
વિદ્યાર્થીનીઓ એવું પણ કહી રહ્યા
અને એજન્સી દ્વારા બી એમના જે બિલ આવે એની સાથે જે ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ હોય છે એના ફૂડ રિપોર્ટ સબમિટ કરવાના હોય છે, પાણીનો જે રિપોર્ટ કરવાનો હોય કોર્પોરેશનની અંદર એ વોટરનો રિપોર્ટ બી કરવામાં આવે છે, એ બી બધું રિસેન્ટલી થયેલું છે. એટલે ગુણવત્તા બાબતે તો કોઈ પ્રશ્ન હોવાનો કોઈ સવાલ જ નથી, કારણ કે એ રિપોર્ટ અમે પોતે નથી જનરેટ કરતા, એ જે તે કન્સર્ન ડિપાર્ટમેન્ટ દ્વારા જનરેટ કરવામાં આવે છે.
વિદ્યાર્થીનીઓને અંદર એવો ડર પણ હતો કે તેઓ અહીં વિરોધ પણ નથી કરી શક્યા, એમને બહાર જઈને વિરોધ કરવો પડ્યો.
જરા પણ એવું
અને હાલ એવું પણ એમને કીધું કે જો અમે આ રીતે તઈ વિરોધ કરતા તો આગળ જતા અમને તકલીફ બી થઈ શકે એમ.
જરા પણ તકલીફ નથી. વિદ્યાર્થીઓને લખવા માટે રજિસ્ટર મૂકેલું છે, ખુલ્લે આમ જેને જે લખવું એ લખી શકે છે અને અમારે એ વાંચીને એમાં ઇમ્પ્રુવમેન્ટ લાવવાનું છે. રજિસ્ટર જમવાના સમય પર ટેબલ પર જ પડ્યું હોય છે.
બેન, હજાર છોકરીઓ છે અને કાઉન્ટર બી ઓછા રાખવામાં આવે છે, એના કારણે આવું થાય છે.
ઉપર અત્યારે કેન્ટીન શિફ્ટ કરી એટલે એક કાઉન્ટર હતું. પરમ દિવસે એવી રજૂઆત મળી, હોળીના હિસાબે સંખ્યા ઓછી થઈ ગઈ હતી એટલે એક કાઉન્ટર બપોરે તો થોડા મતલબ થોડી થોડી છોકરીઓ જમવા આવતી, પણ સાંજને એટલે પરમ દિવસે થોડું ભીડ જેવું લાગ્યું એટલે અમે સુપરવાઇઝરને કાલે જ બોલાવીને સૂચના આપી અને કાલથી જ બે કાઉન્ટર ચાલુ કરાવડાવી દીધા છે.
Thank you.
Subscribe now and press the bell icon. Never miss an update.